નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે 3 દિવસ મેઘો તૂટી પડવાના મૂડમાં છે. અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં કેટલો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં વરસાદ અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવામાં જાણીએ આગામી દિવસોમાં કેવી સ્થિતિ રહેશે તે અંગે વાત કરીએ. આજે 23 જૂનના રોજ ગુજરાતમાં વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે 24 જૂનના રોજ નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમુક સ્થળોએ ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે. 25 જૂનના રોજ ભાવનગર, ભરૂચ, સુરતમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બોટાદ, અમરેલી, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે જણાવ્યું કે સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે વરસાદ થવાની સંભાવના છે. રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અંગે માહિતી આપતા એ.કે. દાસે જણાવ્યું કે આગામી 3-4 દિવસમાં ચોમાસું આગળ વધવાની પણ સંભાવના છે. સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે વરસાદ થવાની સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગરના હવામાનની વાત કરતા તેમણે જણાવ્યું કે આગામી 24 કલાકમાં અમદાવાદનું તાપમાન 40 ડિગ્રી રહેવાની સંભાવના છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.